નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં દિવાળીની મધરાત્રે માંજલપુરના અવધૂત ફાટક પાસે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં નશાની હાલતમાં નીતિન ઝા નામના શખ્સે પૂરપાટ ઝડપે કાર હંકારતા અકસ્માત સર્જ્યો હતો. ઘટનામાં ચાર વર્ષના માસૂમ બાળકનું મોત નીપજ્યું હતું, તેમજ સગર્ભા માતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. રાવપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. જેમાં વડોદરાના હિટ એન્ડ રનના કેસમાં નીતિન ઝાએ એક નહીં પરંતુ બે જીવ લીધા છે. ફૂટપાથ પર સૂતેલા પરિવારના ચાર વર્ષના માસૂમ બાળક તેમજ નવજાત શિશુનું પણ મોત નીપજ્યું છે. ગર્ભવતી સોનિયાબેનની ડિલિવરી બાદ જન્મેલું બાળક જીવતા રહી શક્યું ન હતું, જે અંતર્ગત પરિવારનું હૈયાફાટ રુદન છે. આરોપી નીતિન ઝાને ફાંસીની સજા કરવાની માંગ ઉઠવા પામી છે, તો સાથે જ પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. કેસને સામાન્ય અકસ્માતની જેમ હાથ ધરાયો હોવાનો આક્ષેપ થઈ રહ્યા છે. શહેરમાં ન્યાય માટે ઉગ્ર માંગ કરવામાં આવી છે, જેમાં નીતિન ઝા વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે.
यही कहना चाहते हैं, नितिन शाह को फांसी की सजा होनी चाहिए। मेरा दो बच्चे मर गए हैं, एक चार साल के बच्चे की मौत का हत्याकार वो है, दूसरा ये मेरा अभी पंद्रह दिन आठ अठवारे का बच्चा लेके जा रहा हूँ बस। चलो।
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.